શું ડાયાબિટીસ હોય તો સ્વાદિષ્ટ ખાવાનું બંધ? તો એવું બિલકુલ નથી. આપણી પાસે ભોજનમાં એવા અનેક સ્વાદિષ્ટ ઓપ્શન છે જે ડાયાબિટીસના પેશન્ટ કોઈપણ જાતના ટેન્શન વગર લઈ શકે છે. તો આજે આપણે બનાવીશું મસાલા કોદરી. કોદરી એક એવું kodo millet છે જેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ ઓછો હોય છે, એટલે એક સુપર હેલ્ધી ફૂડ કહી શકાય. ડાયાબિટીસ માટે તો બેસ્ટ છે જ, પણ જેને ના હોય ડાયાબિટીસ એ પણ, જે ડાયટ કરતા હોય એ પણ લઈ શકે છે. અડધી વાટકી કોદરી લીધી છે. ઘણા લોકો આને મોટો સામો તરીકે ઓળખતા હોય છે. તો કોદરીને બે વખત પાણીથી વોશ કરી અને અડધો ગ્લાસ પાણી એડ કરીને રાખ્યું છે. અને કુકરમાં 2 ટીપડી તેલ ગરમ કરવા મૂકીએ. એની અંદર 1 ટીસ્પૂન આખું જીરું, 2 ચપટી હિંગ નાખીએ. જીરું અહીંયા ક્રેકલ થાય એટલે એની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. તો ટુકડો આદુ અને એક લીલું મરચું વાટીને મેં લીધેલું. તો એને થોડુંક સાંતળી ધીમા તાપે અને એની અંદર 2 કડી લીલા લસણની સમારેલી અને મીઠા લીમડાના પાન સમારીને લીધા છે. તેની અંદર અહીંયા વટાણા પા કપ જેટલા, અહીંયા કોબીજ સમારેલી, તેની અંદર એક નંગ ગાજર સમારીને એડ કર્યું છે. અહીંયા ટોટલ બધા વેજીટેબલ્સ મેં 1 કપ જેટલા લીધા છે. તો અહીંયા તમને જે ગમતા હોય એ વેજીટેબલ્સ એડ કરી શકો છો. એક નંગ દેશી ટામેટું સમારીને લીધું છે, દેશી લીધું છે અને એનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, ખાટો મીઠો. તો સાંતળી લેવાનું છે બધું જ. બધું જ અહીંયા સતળાઈ ગયું છે 1થી 2 મિનિટ. હવે એની અંદર ધાણા જીરું પાવડર 2 ટીસ્પૂન, તેની અંદર અહીંયા હળદર એડ કરી છે અડધી ટીસ્પૂન, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું એડ કરી લેવાનું છે. તો મેં 1 ટીસ્પૂન જેટલું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. તેની અંદર કોદરીને એડ કરી લેવાની છે. તો એમાં પહેલાં આપણે અડધો ગ્લાસ પાણી નાખેલું અને બીજું 1 ગ્લાસ જેટલું એડ કરી લેવાનું છે. મિક્સ કરી અને હવે ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર 4 વિસલ પાડી લેવાની છે. 4 વિસલમાં કોદરી સરસ ચડી જશે અને આપણને જેટલી ઢીલી ગમે એટલું તમે પાણી એડ કરી શકો છો અને પડી પડી પણ થીક થતી હોય છે. તો અહીંયા 4 વિસલ પડી ગઈ, કુકરમાંથી પ્રેશર ઓછું થયું એટલે આપણે ખોલીને ચેક કર્યું તો એની થિકનેસ પણ બરાબર છે. લીલા ધાણા એડ કરી લઈએ. ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે.
તો હવે આપણે સર્વ કરી લઈએ ગરમા ગરમ. તો આ ગરમ સારી લાગે છે. ઉપરથી ઘી નાખીશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરવાનું છે. તો ગરમા ગરમ મસાલા કોદરીને દહીં સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, આ હેલ્ધી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે કેવી લાગી.